આગામી તારીખ 22/6/2025ના રોજ ગુજરાત કચ્છ જિલ્લામાં યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણીને અનુલક્ષીને નખત્રાણા તાલુકાના ડાડોર ઝાલુ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદે બિનહરીફ ઠેબા હાસમભાઈ મુસા ડાડોર તેમજ સરપંચ શ્રી સાથે તમામ વોર્ડ નંબર 1થી 8ના સભ્યોની સર્વ ગ્રામજનો, વડીલો, આગેવાનો તરફથી બિનહરીફ વરણી કરવામાં આવી. આ પ્રસંગે ગામના આગેવાનો સૈયદ હસન શાહ, કાસમ શાહ, વેરાર જુમા મામદ આહિર, રણછોડભાઈ વેલજી, ભુરજી જાલુજી રાઠોડ, માધવસિંહ મહીપતસિંહ સોઢા, હોતખાન મુતવા, નખત્રાણા તાલુકા પંચાયત સદસ્ય મુસાભાઈ રાયસી, બળવંતસિંહ જાડેજા, ખેતાભાઈ આહિર, ઇબ્રાહીમભાઈ જત, કાનાભાઈ આહિર, હયાત શાહ, સૈયદ અલી હૈદર શાહ, સૈયદ ગુલામ શાહ, સૈયદ મિશ્રીભાઈ જત, અયુબભાઈ ઠેબા, ગફુરભાઈ ઠેબા, મોહમ્મદભાઈ વેરાર, દાઉદભાઈ ઇબ્રાહીમ ઠેબા, લઘુમતી મોરચો મહામંત્રી નખત્રાણા તાલુકા બીજેપી વગેરે બંને ગામના આગેવાનો હાજર હતા, તેવું નખત્રાણાના પત્રકાર પીજારા મુબારક અખબારી યાદીમાં વીર ન્યૂઝ ચેનલે જણાવ્યું હતું.